નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના 6 મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે તક મળી ગઈ છે. ખેડૂતો માટે મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. બધા ખેડૂતોને હવે મિત્રો તક મળી છે. કેમ કે મિત્રો ગુજરાતમાં ચૂંટણી આવવાની તારીખો જાહેર થઈ ગઈ છે, તો ખેડૂત ભાઈઓ હવે ટાઈમ આવી ગયો છે સરકાર પાસે તેમની કરેલી રજૂઆતો પૂરી કરાવવાનો. ખેડૂતો હવે આંદોલન કરજો અને રજૂઆતો કરજો કે ખેડૂતોના 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરવામાં આવશે તો જ અમે મતદાન કરીશું, નહીંતર મતદાન કરવામાં નહીં આવે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો રાજ્યસભાની ચૂંટણીની મિત્રો તારીખો જાહેર થઈ ગઈ છે. ચૂંટણી પંચે રાજ્યસભાની ચૂંટણીની મિત્રો તારીખો જાહેર કરી છે. રાજ્યસભાની 4 બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ મિત્રો મતદાન યોજાશે. ગુજરાતમાં રાજ્યસભાની 11માંથી 4 બેઠકો ઉપર ચૂંટણી મિત્રો યોજાશે. 15 ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારી ફોર્મ પણ ભરી શકાશે. ગુજરાતમાં 4 તથા અન્ય 15 રાજ્યો મળીને કુલ 56 રાજ્યસભા બેઠકો માટે 27 ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાશે. મિત્રો, કેન્દ્રીય ચૂંટણી પંચે આગામી એપ્રિલમાં ખાલી પડેલી રાજ્યસભાની બેઠકો માટે જાહેરનામું અને ચૂંટણી કાર્યક્રમ જાહેર કર્યો છે. ગુજરાતમાંથી મિત્રો 2 કોંગ્રેસ અને 2 ભાજપની બેઠકો ખાલી પડશે, જેમાં મિત્રો મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા, અમીબેન યાજ્ઞિક અને નારાયણ રાઠવાની ટર્મે પૂર્ણ થાય છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો બનાસકાંઠામાં અનુભવાયો છે ભૂકંપનો આંચકો. મિત્રો, બનાસકાંઠાના વાવ પંથકમાં ભૂકંપનો આંચકો અનુભવાયો છે. બનાસકાંઠાના વાવ પંથકમાં ભૂકંપનો આંચકો મિત્રો આવ્યો છે. 3.5ની તીવ્રતાનો અનુભવાયો છે મિત્રો ભૂકંપનો આંચકો. અચાનક ધરા ધ્રુજતા જનજીવન પ્રભાવિત થયું છે. ભૂકંપનો મિત્રો કેન્દ્ર બિંદુ વાવથી 21 કિમી નોર્થમાં નોંધાયું છે, એટલે કે વાવના લોદ્રાણી ગામ પાસે કેન્દ્ર બિંદુ નોંધાયું હતું. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને મળશે 6000 રૂપિયાના બદલે 9000 રૂપિયાનો હપ્તો. મિત્રો, ખેડૂતોને મળતા 2000 રૂપિયાના હપ્તામાં વધારો થઈ શકે છે.
Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મળતા રૂપિયામાં મિત્રો વધારો કરવા માટે ખેડૂતો ઘણા સમયથી માંગણી કરી રહ્યા હતા. હવે આ વખતે બજેટમાં સરકાર ખેડૂતની આ માંગને સંતોષી શકે છે અને રકમમાં મિત્રો 50% રૂપિયાનો વધારો કરી શકે છે, જેથી આ રકમ રૂપિયા મિત્રો 6,000થી વધીને 9,000 રૂપિયા બની શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણમાં નમો સરસ્વતી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. વિજ્ઞાન પ્રવાહના અભ્યાસક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના અંતર્ગત ઉચ્ચતર માધ્યમિક શાળાઓના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના પાત્રતા ધરાવતા વિદ્યાર્થીઓને મિત્રો ધોરણ 11માં 10,000 રૂપિયાની અને ધોરણ 12માં 15,000 રૂપિયા મળી કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાની આગામી 5 વર્ષમાં વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓની સંખ્યા અંદાજે વાર્ષિક 2 લાખથી વધી 5 લાખ થવાની ધારણા છે. આ યોજના માટે આવતા વર્ષે મિત્રો અંદાજે 400 કરોડ રૂપિયાનો ખર્ચ થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલ ફોન થઈ શકે છે સસ્તા. આજે નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું છે, જે પહેલાં સરકારે મોબાઈલ ફોન ઉદ્યોગની મોટી ભેટ આપી છે. સરકારે મોબાઈલ પાર્ટ્સની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કર્યો છે. મોબાઈલ પાર્ટ્સ પર ઇમ્પોર્ટ ડ્યુટી મિત્રો 15%થી ઘટાડીને 10% કરવામાં આવી છે. સામાન્ય લોકો માટે આ સારા સમાચાર છે, કારણ કે આ આયાત ડ્યુટી બાદમાં દેશમાં મિત્રો મોબાઈલ ફોનનું ઉત્પાદન સસ્તું થઈ જશે અને લોકો સસ્તા ફોન મેળવી શકશે. નિષ્ણાંતોના મતે આ કારણસર બજેટ પછી મોબાઈલની ફોનની કિંમતોમાં ઘટાડો જોવા મળી શકે છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.